રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા આજે માંગ દિવસની ઉજવણી કરાઈ હતી છવ્વીસ નવેમ્બરે માંગ દિવસની ઉજવણી કરી ખેડૂતોની માંગને લઈને સરકાર દ્વારા કોઈ નિર્ણય ના કરવામાં આવતો હોવાનું

આજે છવ્વીસ નવેમ્બર એટલે એક ખેડૂતો નો ઐતિહાસિક દિવસ કારણ કે અમારી અનેક સમસ્યાઓ ખેડૂતોની સ્વીકારતી નથી અને હર અને હર રાતે અમે આજે જે ઘરના કરી રહ્યા છીએ આજે છવીસ નવેમ્બર એટલે આજે અમારો ઐતિહાસિક દિવસ છે કારણ કે અમે એટલા આંદોલન કરેલા છે દિલ્હી બોર્ડર ઉપર હરિયાણા બોર્ડર ઉપર બધે પરંતુ સરકારે શું વાંધો છે

ઘણા દેખાવો કાર્યક્રમ કરી રહ્યા છીએ કારણ કે ખેડૂતો દીકરો અત્યારે ગુજરાત ની અંદર ભોગ બનેલા હોય એ અત્યારે ખેડૂતોને ડીએપી ખાતર જેવી ઘટ હોય એ પુરવાર કરી શકતા ન હોય તો આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને ખેડૂતોની જો માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં અમે આનાથી પણ ઉગ્ર કાર્યક્રમ કરશું

તેર મહિના સુધી ચાલેલા આંદોલન સાથે સરકારે ખેડૂતોની માંગણી અંગે કરેલ લેખિત આશ્વાસન નો આજ દિવસ સુધી અમલ થયો નથી એટલે આખા દેશની અંદર આજે માંગ દિવસ તરીકે ઉજવવાનો અને ખેડૂતોની જે માંગણીઓ છે એમએસપી એકાના ભાવે ખરીદવાનો કાયદો કરો તેમજ ખેડૂતોના તમામ દેવાઓ નાબૂદ કરો પાક વીમા યોજના શરૂ કરો અને વીજળીનું જે ખાનગીકરણ છે એ બંધ કરો અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો એ ઉપરાંત મનરેગાની અંદર બસો દિવસની રોજગારી આપો આ વગેરે માંગણીઓ સાથે સાથે આપણે ગુજરાતમાં ખેડૂતોને પડતી જે ડીએપી ની અછત છે એનપીકે ની અછત છે એની વ્યવસ્થા કરો અને